ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો annadata યુટ્યુબ ચેનલ. આજે આપણે આવીએ છીએ જસદણ તાલુકાના પ્રતાપપુર ગામે એક જીરાના ફિલ્ડમાં. તો આપણે જાણીએ કે આ જીરાની ફિલ્ડ બહુ સરસ દેખાય છે. તો જીરાના ફિલ્ડની અંદર પ્રગતિશીલ ખેડૂત આપણી વચ્ચે છે, તો એ ખેડૂતે આની અંદર શું શું ઉપાય કરેલો છે, કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે, તો આપણે ખેડૂત પાસેથી જ જાણીએ. તમારું પૂરું નામ?
જાદવભાઈ શંભુભાઈ પારેખિયા, ગામ નવા ગામ પ્રતાપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
9913100614.
તો તમે આજે આટલો સરસ જીરાનો ઘેરો દેખાય છે, તો તમે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આમાં 4 નંબરનું વાવેતર કર્યું છે.
4 નંબર.
હા.
આમાં વીઘે બિયારણનો દર તમે કેટલો રાખેલો છે?
વીઘે બિયારણનો દર 2.5 કિલો.
2.5 કિલો.
હા.
અને આ જીરું છે અત્યારે કેટલા દિવસનું થયેલું છે?
65 દિવસનું.
65 દિવસનું જીરું થયેલું છે. તો આ વખતે વાતાવરણ જીરા માટે બહુ ખરાબ છે. જીરાનું વાવેતર બહુ પુષ્કળ પ્રમાણમાં જીરાનું વાવેતર થયેલું છે. તો જીરામાં આ વખતે જે નવાણ પડા છે એની અંદર જીરાની હાઈટ જોઈ એવી છે, પણ જેની અંદર વર્ષોથી જીરાના વાવેતર થાય છે એ જીરાની જોઈ એટલી સમય પ્રમાણે હાઈટ નથી. તો તમારો જીરાનો ઘેરો સરસ દેખાય છે. તો આની અંદર તમે કયું કયું ખાતર નાખેલું છે અને બીજી શું ટ્રીટમેન્ટ કરેલી છે ખેડૂત મિત્રોને જણાવો.
આમાં પાયામાં ડીએપી વાવ્યું હતું.
હા.
અને તે પછી એકવાર ઉરિયા.
હા.
અને અરે આપણે ઓલું વરદાન ભેળવું હતું, બરાબર? હા, વરદાન પ્લસ.
વરદાન પ્લસ. હા.
અને તે પછી એકવાર 20-20-0-13.
હા.
અને એમાં એ ભેળવું હતું.
20-20-0-13 ની આરે વરદાન પ્લસ ભેળવું હતું.
હા હા, હા.
તો વરદાન પ્લસ જે તમે આની અંદર ભેરવેલું છે 20-20-0-13 ને, તો એ વરદાન પ્લસ ભેરવું પછી જીરાનો જે તમારે વિકાસ થયો, હાઈટ, એ તમને કેવો લાગ્યો, તમારો અનુભવ?
હા. તે પછી વિકાસ સારો થયો અને એકવાર અમિસ્ટાર ને એની હારે ઓલી પ્રોસેસ મારી હતી.
પ્રોસીડ. હા હા.
હા, પ્રોસીડ. એની હિસાબે બહુ જીરું સારું વધ્યું છે. હા.
હા હા હા. તો
અને ત્યાર પછી ગેલેલિયોનો રાઉન્ડ માર્યો.
હા હા. આની અંદર તમે ગેલેલિયોનો એક રાઉન્ડ કરી દીધો છે.
અને આજે બીજો રાઉન્ડ માર્યો. હા, ગેલેલિયો ને સ્ટેપઅપ.
હા, આજે જ બીજો રાઉન્ડ મારી દીધો ગેલેલિયોને સ્ટેપ અપ.
હા, આજે બીજો રાઉન્ડ માર્યો.
સરસ.
હા
તો જે આપણા જાદવભાઈ જે આપણા ખેડૂત મિત્ર છે એને જે આપણને કીધું કે ભાઈ વરદાન મારેલું છે, પ્રોસીડ અને સ્ટેપ અપ, તો એ બધું બધા ખેડૂત મિત્રો વાપરી શકે છે. એના રિઝલ્ટ બહુ સારા છે. અમે નોખા નોખા ફિલ્ડમાં વિઝિટમાં હોઈએ તો કે જે વરદાન જે છે એનાથી જે વિકાસ અને જીરાનો જે છોડની હાઇટ ને એ બધું વધે છે, તો એ વરદાન છે એ એક પ્રકારનું સીવીડ છે. સીવીડ એટલે કે દરિયાઈ શેવાળ. દરિયાઈ શેવાળનું કામ એવું હોય છે કે જે જમીનમાં પડેલા જે અલભ્ય તત્વો હોય ને એને ખેંચવાનું કામ કરે છે અને એ છોડને આપે છે. તો તમારી શું ભલામણ છે ખેડૂત મિત્રોને કે આ સીવીડ ને એ બધું જે વરદાન છે એ બધા ખેડૂત મિત્રોએ વાપરવું જોઈએ કે નહીં?
હા, એ વાપરવું જોઈએ, કારણ કે એથી છોડનો વિકાસ સારો થાય છે.
હા.
પછી આ સ્ટેપક ને મારીથી ફૂલની સંખ્યા વધે છે, જલ્દી એનો દાણો ભરાવદાર થાય છે.
હમ. હમ.
અને એ બહુ
તમે જીરું કેટલા સમયથી તમે જીરાનું વાવેતર કરો છો?
જીરાનું વાવેતર તો 15 વર્ષ થઈ ગયા છે.
15 વર્ષથી કરો છો.
હા.
તો આ તમારો સરસ ઘેરો દેખાય છે અત્યારે. તો આની અંદર તમે વરદાન, પ્લોસેટ, સ્ટેપઅપ એ બધાનો છંટકાવ કરેલો છે.
હા.
આભાર ખેડૂત મિત્રો. તો આપ અમારી ચેનલ annadata યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવીને આવી માહિતી મેળવતા રહો. આભાર.